ભાઈ, કર્મભૂમિથી જન્મભૂમિ તરફની સફર આજે શરૂ થઈ ગઈ છે. લે કૂતરું બોલ્યું. ચાલો, તે રાતના સાડા ત્રણે નીકળવાનો પ્લાન હતો, પણ સાડા ત્રણે જ ઉઠ્યા એવું થયું, મોડું થઈ ગયું. ભાઈ, રાતના કેટલા વાગ્યા જોવો તમે, અને સામે ફટાકડા વેચાય છે ને કસ્ટમર છે. જો છે ને, આ સુરત છે તો કસ્ટમર છે. ગાડી પાર્કિંગમાંથી કાઢી નાખી છે અને અનેરી જાગી ગઈ છે. ગાડી નીકળી ગઈ. અનેરી, તાર મમ્મીનો બર્થડે છે આજ. આને મજા આવી ગઈ. એક તો રાત્રે વહેલી જાગતી હોય, આજે વહેલું જાગવાનું થઈ ગયું.
વેલું બાર કોક લઈ ગયું એમ, કોક વેલું વેલું બાર લઈ ગયું.
હા, રાત્રે હું સપનાને કહેતો ક્યારેક રાત્રે જાગે ને મને ફોન કરવાનો, મોટી ગાડી લઈને અને બધે આમ સુરતમાં ફેરવીએ, નાઇટ આઉટ થઈ જાય.
ઈ ઘરે ને ઘરે જાગે, રમે, પાછી ઉઈ જાય. કેમ
હાલો,
કેમ કરવાનું?
કેટલી ખુશ છે ઈ.
પપ્પા કેમ કરે? લાડુ આ
ચાલો, અમારી બે ગાડી રેડી થઈ ગઈ છે, નીકળીએ.
ટાટા કહી દે.
ટાટા. આપણે સાથે જ છીએ. અનેરી, મમ્મીનો બર્થડે છે કે મમ્મીને એકલા થોડા મુકા હે? સપનાનો બર્થડે છે એમ.
Happy birthday Sapna, happy birthday Vashi.
ચાલો બેસી જઈએ. અમે ગેટની બહાર નીકળ્યા ત્યાં અમને બે ગાડીઓ, બે ત્રણ ચાર ગાડી છે.
એટલે જ કહું રસોડા તૈયાર જ થઈ ગયા.
હજી તો ગેટની બહાર નીકળ્યા ને ત્યાં ટ્રાફિક થઈ ગયું, અહીંયા ગાડી ઊભી રહી ગઈ.
હા, હામી હામી થઈ ગઈ.
ગામ પહોંચીએ ને ત્યાં સુધી ટ્રાફિક ન મળે સારું.
એમાં તો હાઈવે હાઈવે પૂછ્યું તો શું થાય?
જો જો હજી સામે એક ગાડી તૈયાર થઈ છે.
આમ છે, આમ થાય છે.
અને નવાઈની વાત એ છે કે ત્યાં રેસિડેન્સી છે નહીં તોય ક્યાંક વસ્તુ લેવા ઉભા રહ્યા છે. જો કાકા અહીંયા છે ને ફટાકડા લેતા હતા કસ્ટમર, બોલો.
અત્યારમાં ચાર વાગ્યા
હા, અને આ આ ભાઈ ફટાકડા વેચે છે અને એને કોન્ફિડન્સ એ કેટલું એમ કે કે કસ્ટમર આવશે.
અત્યારમાં ગ્રાહક જો જો બેઠા, જો બેઠા,
હા,
બેઠા છે ઈ બે.
ચાર વાગ્યા બોલો.
લાઈટ કરીને બેઠા ને કસ્ટમર લેતા હતા રીતસરના ફટાકડા.
કોકને ઘટ્યા હોય ઈ લઈ લે.
માય લાવી ક્યાં બેઠી હોય?
ઈ તો ને પૂન ગામે કે ન્યા તો ઓરો રસ્તો કોઈ નો જાતું. જો તો આપણે તો આમ ઠેઠ જાય થઈને જ હાલ્યા છે હાલવી.
હા, એવું બધા એમાં આપણી બે ગાડી જ આમથી આવી, બાકી બધા અહીંથી આવ્યા.
હું કેતો તો કે હારું કોઈ આવતો નથી.
સમજાણો?
એ એમાં એવું છે, અને મેં શું કીધું, મેં કીધું કોઈ નથી જતા ત્યાં જવાનું છે એટલે ટ્રાફિક નથી એમ, ત્યાં તો જવાનું છે.
અમે
નહીં, બાકી ઓલી બાજુ ત્યાંથી લાઈન આવી, જોયું આપણે?
અમે છે ને પુલ ગામ થઈને આવ્યા, નવો રસ્તો લીધો આ વખતે ટ્રાફિક થી
નહીં નહીં, સામેથી ઓલા રસ્તાથી બધા
કબુ ક્યાં ગયું?
બચવા.
કબુ કબુ જય જય.
ભાઈ અત્યારે સપનાથી અલગ થઈ ગયા, એ લોકો થોડાક ફાસ હાકીને વેલા વહી ગયા અને એ લોકો નાસ્તો કરી લીધો. અમારે સીએનજી ભરવામાં થોડીક વાર લાગી ગઈ. ફાફડી, જલેબી, ગાંઠિયા ને એવું બધું લેવે છે. ચા લેતો આવજે. મિત્રો, નાસ્તો કરીને નીકળી ગયા છીએ અને ઘણા બધા મિત્રોનો મને મેસેજ આવ્યો કે અમારા ગામમાં આવજો, ઊભા ઊભા થતા જાજો. ભાઈ thank you so much આટલો બધો પ્યાર આપવા માટે. પણ અમારા લિસ્ટમાં એક નહોતું એવું ગામ અત્યારે અમે કવર કરવાના છીએ અને ઈ છે કુંભણ. એટલે અમે બપોરા કુંભણ કરવાના નક્કી કર્યા છે. ત્યાં બપોરે જમીને અને ત્યાર પછી અમે અમારા ગામ ક્રાકસે જશું, એટલે ત્યાં થોડોક અમારે હોલ્ટ થઈ જાય. અને રસ્તા જે બનાવ્યા છે, મારી ઉંમરમાં સારામાં સારા રસ્તા મેં ગામ જવામાં જોયા હોય ને તો આ વર્ષે. એક પણ રોદો નહીં, એક પણ બમ્પ નહીં, હાઈવે ટુ હાઈવે, આમ આમ ગામ સુધી આવા રસ્તા નાખી દીધા. બહુ સારું કર્યું. આટલા વર્ષો સુધી તો ગામમાં જવામાં બહુ તકલીફ થતી, પણ આ વખતના રસ્તા બધા એકથી એક બનાવી દીધા. ટૂંક સમયમાં નારી અમે પહોંચવા આવ્યા. નારી બસ થોડુંક જ દૂર છે, એટલે ત્યાં સુધીના રસ્તા સારા. સુરતથી લઈને અહીંયા સુધીના બેસ્ટ રસ્તા જોયા. એમાં અમે નેશનલ હાઈવે આઠ નથી લીધો, એ થોડોક લીધો એ સ્ટાર્ટિંગમાં અંકલેશ્વરથી અમે છૂટા થઈ ગયા હતા. બાકી એ રસ્તો ખરાબ જ છે, પણ અમે જે લીધો ત્યાં અંકલેશ્વર સુધીનો રસ્તો અમને સારો લાગ્યો. બાકી મસ્ત રસ્તા બને બનાવ્યા છે. હવે અમે ઘણી રીતના આવ્યા, પણ વ્લોગમાં કઈ ફાયદો નથી, કેમ કે બધા અલગ અલગ ગામમાં જતા હોય એટલે બધાના રસ્તા અલગ અલગ હોય. બાકી હું રસ્તો કે ક્યાંથી જવાય.
લોકેશનમાં ન હલાય કાંઈક, તમારે થોડુંક પૂછાય કોક ને ક્યાં હાલવું છે. તમે ગમે ત્યાં વહી આવો, આ ગામડું કહેવાય.
અહીંયા આવ્યા ને ગાડી આગળ જાય એમ નથી, અહીંયા મૂકી દીધી, ફોન કર્યો કે જવાનું ક્યાં, લોકેશન ઉપર આવ્યા. હવે ઓલ
હવે તમે હાલીને વહી જાઓ, હાલો આપણે ગાડી લઈને આમથી લઈને વહી જાય.
હા ભાઈ, રેવા દઈએ.
ના ના, એ ઘરે જ જાય, પછી નાખીને સીધું બહાર નીકળી જાય ખાખરીએ.
હાલે લ્યો તો કાકા.
કઈ ગાડી લાવ્યા?
હા એક જ છે કાકી.
હા તો હાલો.
અહીંયા છે ને આ કુંભણ, હા કુંભણ ગામના ભજીયા, આપણે જે ત્યાં કુંભણિયા ભજીયા ખાવી ને એની શોધ આ ગામમાંથી થઈ હતી.
આના છે ભજીયા પ્રસિદ્ધ. હા હા,
હવે અત્યારે આખું
એટલે આ આ આખું ગામ ભજીયા બનાવે છે, ભજીયા બનાવી બનાવી ખવડાવે.
આખું ગુજરાત ભજીયા ભજીયા ને કુંભણિયા ભજીયા ને કેટલી તો હોટલો ખુલી ગઈ.
હા,
એનો મૂળ સ્થાપક અહીંયાના, ખબર નહીં કઈ રીતના બની ગયા છે, પણ હારા બને રેખા.
જેની ઘરે જેની ઘરે જવાના છે ને એ ભજીયાના કારીગર છે,
હે એવું છે. પણ અહીંયા અહીંયા કદાચ ખોરડે ખોરડે એક કારીગર હશે ભજીયાનો, એવું હશે.
કારીગર છે. અમારા ગામમાં કેમ રીંગણાના શાકના કારીગર છે, અવળું છોકરો હોય તો રીંગણાનું શાક બનાવે.
હા બનાવી લે, એટલું આમ અમારા ગામનું ફેમસ છે.
હા, એમ એમ આ ગામનું કુંભણિયા ભજીયા ફેમસ છે. એના ઘરે અમે આવ્યા છે, અમારા બાજુવાળાના ઘરે.
એક્ઝેક્ટ કાકીને એની એની બાજુમાં રહે ને એ દિવાલ થાય. તો અહીંયા તો એ શેરી જ પતી ગઈ.
અરે આ તો ખેતર આવ્યા હોય એવું લાગે.
આપણે આપણે કંઈક અલગ જ એવું છે. આ ગલીમાં જ જવાનું.
ગલી ગલી મેં ઇસકે ગલી.
હે અહીંયા તો આમ ખેતર આવી ગયા પાછળની બાજુ.
વાહે આવડું મોટું સોગાન હતું ને તમારી ના ડોહી ગાડી મૂકી હતી.
ઓહો, ક્યાં અમાર ગાડી રસ્તામાં ઊભી રહી ગઈ, બસ અહીંથી આગળ નહીં જાય. કેમ છો ભાઈઓ?
મજામાં.
બધા આજ પૈગા ને?
રામ રામ ભાઈઓ.
હા,
જય સ્વામિનારાયણ બા. ફોટો નહીં તો પગ નીચે પડી ગયો.
કેમ છે? જય સ્વામિનારાયણ. હા હા મજામાં. આપણે હાલો જો ભાઈ, આ ઘર છે, પાણીયારું છે, આ રૂમ છે. આ રૂમમાં શટર ખોલે ને એટલે ડાયરેક્ટ વાડી. જબરું સેટિંગ છે. જો શટર ખોલે ને વાડી, રૂમમાંથી ડાયરેક્ટ જવાય. આવું મેં આજ સુધી ક્યાંય નથી જોયું.
વાડી
કેવું સેટિંગ છે. વાડીમાં જાવ તો આ શટર ખોલ્યું. હા, અહીંયા હું હોય તો જો અહીંયા હુઈ જવાનું, રાત્રે નજર રે આમાં. અહીંયાથી અહીંયા વાડી આખી હે. ગામમાં આમ છેલ્લે એક મકાન હોય તો આમ આવે બધા શાંતિ વાળું થોડુંક રે. તમે આવીને હજી જોયું નથી?
હજી એમ કોઈ ગયા છે સાડા દસ, હું કોઈ ગયો હજી. તમે અગિયાર સાડા અગિયાર આવ્યા.
મિત્રો જમી લીધું છે ને હવે જઈએ છીએ વાડીએ. ઘરમાંથી વાડીએ પોગી ગયા, જોયું ને? એક મિનિટ થાય ઘરેથી વાડી પોગતા. હાલીને માંડવી જો અત્યારે આ માંડવી બધી છે ને ઘરે લઈ જવાની છે અને એને શેકીને ઓળા કરવાની છે. ભઠ્ઠો કરશું. ઓળા યાર તારું જ ખેતર છે. ભઠ્ઠામાં શેકી નાખે.
સિંગ છે ને આમ તો આમ કહેવાની, આમ કહેવાની, આમ કહેવી ને હાંતે આ કમર દુખી જાય અને પાછી ઓળ લઈને જવાની. ઓલો કે હું મરથી જાઉં, ઓલો કે હું મરથી જાઉં, પડા પડી જાવી. આમ આમ જવાનું ઉલાળે.
અત્યારે બે ફેણ આવી ગયા.
કાકા ઈ અંદા કામ થઈ ગયા.
વગર હાથીએ ખેંચતા હો.
આપણે હવે નીચે
ક્યાં છે દોડવાનું?
અહીંયાથી ઓલા પણ.
ના ના મને નો થાય. હવે યાર તા- આ કેની વાત, હવે મારથી નો થાય. તમે બે દોડો. પણ નાનો જીતી ગયો. કાકી આપણે જયારે દેશમાં આવવાનું હતું,
ચિંતન પણ સિંગ તો જો ઝૂમે ઝૂમ છે જો.
લુમે લૂમ છે ને, ખાવ ખાવ, મસ્ત સ્વાદ ધારો છે.
બહુ મીઠી છે પણ.
અસલીમાં આજ છે ને તમારે કેવું છે ખબર, બે પડોશી એક હારે આવી ગયા.
હા એવું થયું હો.
બીજા આવે છે,
બીજા હજી રસ્તામાં છે, આવે છે.
બે
હા, બે દિવાલ બે વચમાં અમારું ઘર, બે બે બાજુના પાડોશી આવી ગયા.
લઈ લેજો. હા બેન હતા એ કે યા. એમ કે એમ કે એમ ગામમાં ગયા હતા હારન ગામ પિયર ના જોતા છે કે મારા અંસાન ગામના આ છે ને હારન ગામના છે કે અંસાસ કે છે હું કે તમારા પિયર ના
મારા હાહુ નામ છે, બહુ બોલો માં.
હા હો, એ વાત હાચી તારી.
હા
હા, હું નામ અંસા.
આ સિંગ બધી આજે જ એને કાઢી લાગે છે.
મજા આવે.
સારું છે.
આજે જ તે કાઢી.
કુણી કુણી છે એટલે મજા આવે છે.
પછી હુકાઈ ગયા પછી
ફઈ ફઈ કે
આ લોખંડનું સાતી કહેવાય આને.
સાતી સાતી નો કહેવાય.
હાથી હ તો કઈ આવડે નહીં અને કહેવાય હાથી, પણ આપણે હવે નવા સુધરેલા સાથી કહેવાય.
આમ નહીં, આમ બરાબર અહીંયા ઉભા રહી જાવ તો એ કે ને કંઈક.
આ બે બળદ આવ્યા છે.
આ બે બળદિયા છે. હું ખેડૂત કેવાય, આ બળદિયા હાકે.
હેઠો.
આ બ- આકો.
આ સિંગ હોય ને, સિંગ ને નીચે હાકે જવાની.
હા, એમ રાપ છે.
આ રાપ છે.
હા, એ રાપ છે.
એક એક બે વળ લઈ જાય.
હવે આવી રાખો.
એ હું લઈને આવ્યા?
કલર શેકવા ઓળા પાડવા હાટુ લાવ્યા છે.
શેકવા
અચ્છા.
હા.
પાડોશી બહુ હાસુ અમા, નકર રાકેશ નહીં જાય, આયા નહીં રહી જાય.
પણ કાકા આપણે આવ્યા તે કેટલું કે આયોજનમાં કાંઈ ફેરફાર થવો ના જોઈએ, કાંઈ નવું નથી લેવાનું. આ આ સમયથી આ સમય પેલા દિવસે જ વિખાઈ ગયું આયોજન, શેડ્યુલ આખો વિખાઈ ગયું.
તમને સુરત, મેં તમને સુરત જ કીધું તું, દેહમાં જાય એટલે આયોજન ન હોય.
નો.
ત્યાં તમારે ટાઈમ ઘટે જ છે, ત્યાં બધું આમનામ જ હોય.
આપણું અલગ હોય.
ત્યાં આયોજન આ- આયોજન પ્રમાણે ગામડે નહીં રહેવાનું.
અમારે બે વાગે ગામ રાકેશ પહોંચી જવાનું હતું, હવે પહોંચી જવું છ વાગે.
હા.
સાંજના.
છ વાગે ને છ વાગે ને પાંચ વાગે નહીં પહોંચો.
હો.
કઈ નક્કી નહીં ક્યારે નીકળશો અહીંથી જ તે.
હજી તો
શીંગ શેકવાની છે, ખાવાની છે.
કૌશિકભાઈ આવશે અને કલાક થાય પોગતા, પછી સિંગ બિંગ કરીને એન્જોય કરીને હવે ઈ આ આ માટે તો આવ્યા છે.
હા, બસ એમ.
હમ. ન્યા ઘરે હું સાફ સફાઈ નું કઈ કરવાનું નથી, મમ્મી પપ્પા અને બા દાદા પેલા પોગી ગયા ને એટલે. આ ગલકું ને, હા, અમુક ગોળ થઈ જાય.
એલું ઘીસોડું છે, ગલકું છે, ગલકાનો વેલો છે ને આ લીમડો.
હા.
એ આ કેતનભાઈ વાવ્યો હતો. કેટલા વર્ષ થયા છે?
ઘણા વર્ષ થઈ ગયા.
વીસક વર્ષ થયા છે.
વીસ ઉપર થઈ ગયા નહીં બા, પચીસ પચીસ વર્ષ થઈ ગયા.
તઈ
પ્રેમ બહુ છે, કેમ કે આ સો એ સો ટકા ઓક્સિજન આપે.
એ તો એને તો હિંચકા ખાવા એટલે વાવ્યો હતો.
આની આની ઉપર મેં છે ને મેળા બનાવેલો. હા.
હું બનાવેલો?
માથે બહુ મેળા બનાવીને બહુ રમ્યા અમે.
અચ્છા, હા, ઉપર તો ચડવાનું વધુ રહેતું.
મિત્રો, મેળા એટલે હું કોમેન્ટ કરજો, મેળો શું કહેવાય?
મેળો, હા, કોમેન્ટ કરજો.
મેળામાં નહીં ખબર પડે અડધાને. તમારા ગામમાં સિંહ નહીં કે? અમારે ઈ
સિંહ ભાઈ બહુ બધા છે ભાઈ.
હામો મળ્યો ને તો ઈ તો ફાટી, કાંઈ ફાટી. ઈ તો ઈ તો પૂરા હારા હારા ફાટી જાય હોય એવું કઈ નથી.
અમારા ગામના ખેડૂતોને છે ને સિંહ થી હવે બીક ન લાગે.
હા, પણ તમારે ન લાગે ને. અમારે હજી શું છે, નવા નવા હજી આ ત્રણ ચાર વર્ષ થયા છે આવ્યા એના, એટલે હજી થોડીક અંદાને બીક લાગે.
પણ તોય આ આ બળદને આવી રીતના, કેમ કે અહીંયાથી દરેક ખેતર લાગી ગયા.
ના, અમારે ગામમાં સિંહ નથી આવતા. અમારે સિંહ ખાલી પાછળ જે ડુંગર છે ને, એ ડુંગરમાં છે, ગામની બોર્ડરમાં સિંહ નહીં આવતા.
હા. એ હારું. અમારે તો ગામમાં રાત્રે વી આવે.
નહીં, અમારે ગામમાં એક વાર પણ નહીં આવ્યા.
આટો મારવા આવે, ગામ હારો રહ્યું કે નહીં અમારે. જો જો કાકી ન્યા વીછી હોય.
વીસી ન હોય.
દાંતણ કરવું છે, દાંતણ કરવું દાંડા.
જો આ હાથો જો.
હા, હાટો કહેવાય, ગળો હોય.
એટલે એટલે આ શેરડી વાળો.
આ મિની શેરડી, આને હાથો કહેવાય.
આ છે હાઠો.
થોડી જાય છે ને નીચે નો
આ ઝાર દેખાય ઝાર,
જાય નહીં.
હા,
એ ઝાર નો સાઠો એને ખાવાનો. અરે
જુવાર જુવાર થાય ને, આ ઈ છે, આ કાશી જુવાર છે. જે પાક છે ને ઓલા લુથામાં જો જુવાર
અને આ ખાવાનો શેવડી જેવો ગળો હોય,
ભીડો હોય,
હું જિંદગીમાં પહેલી વખત આ ખાઉં છું. ક્યારે આ મને ખબર જ નહોતી આ ખાવાનું આવે.
પણ
મસ્ત લાગે.
સેમ ટુ સેમ શેરડી,
શેરડીનો નાનો ભાઈ
શેરડી જ લાગે.
સેમ ટુ સેમ, પણ સ્વીટનેસમાં શેર શેરડી કરતા ઓછું ઓછું મીઠું.
છે. ઓછી હા
છોતા એની ફિલિંગ ઈ આવે, પણ પોચો બહુ.
પણ સિંગદાણા આના કરતા લાલ ઝાર આવે ને, લાલ ઝાર એના તો બહુ ગળા આવે, લોથા મોટા મોટા
હા,
હા, એ મજા આવે.
આવે, એના તો બહુ ગળા આવે, બહુ મજા આવે.
ધોળી જાય,
આ આ થોડોક છે ને આમ પોચો પોચો વધુ લાગેલો, શેરડી થોડીક વાગે, એમાં એવું કઈ ન થાય.
વાગે નહીં સોય, આની
હા,
આની સોય બહુ વાગે.
સોય બહુ વાગે, વાગી જ જાય. તમે જરીકે ફોલવામાં આમ થાય ને આમ સીધો કાપો પાડી દે બ્લેડ જેવી.
ઘાસ ખાતા મહિલા
શીતલ, પેલા કઈ મળતું નહીં ને ભાઈ, આ મીઠું લાગતું બહુ.
હા
એ તો હવે બધું મળે છે, સત્ય સહિત છે ને અત્યારે. એટલે પેલા ઓલી કેરી લાવતા ને અગિયારીસ ને દિવસે, ભીમ અગિયારીસ ને દિવસે જ ખાલી કેરી મળતી.
હા એટલે બરાબર.
ઈ પાછી કેટલી ખાટી હોય, એમાં કેટલો ગોળ નાખે, અને ભાઈ આમ છાલા શું હોય તો બધા ભાંડોડા એક એક લાઈનમાં બેસી વારા એક એક ના પાંચ કેરી હોય પણ બધા છાલા સુહવાના, ગોટલા સુહવાના.
લાઈનમાં બેઠા હોય.
પણ મજા જ
તે
આમ જો ગાઈસ, આમ જો હાઠા ગોતીને લાવ્યા,
અલગ હતી હો.
હતી હતી
આમ જો હારા હારા ગોતીને લાવ્યા હો.
એને છે ને ખેતીમાં બહુ નોલેજ છે. અહીંયા કોકે પોદળા ઉપર
એ ખેતી નોલેજ જ હોય ને.
હમણાં એ કરી બિચારા
કોકે પોદળા ઉપર પગ મૂકી દીધો છે,
હા, ઈ ધ્યાન નહીં નહીં ધ્યાન રાખજો
એક કપાઈ ગઈ.
આપણામાંથી જ છે.
એનું તારે.
આ જો સૌથી હારો લઈને આવ્યા, સૌથી હારા.
શેર આમ જો શેરડી જેટલી સાઈઝ લાગે પણ મોટી ને જાડી.
હા, એવો જાડો લાગે. આપણે ન્યા આવે રસ કાઢે આવા દાંડા.
એમાં અમારી બાજુ પંદર નો લોટો, વીસ નો જોટો, એવું કઈક આવે.
ત્રીસ નો છોટો થઈ ગયો છે, પેલા દસ નો વીસ નો.
ત્રીસ નો જોટો થયો ને. હા, સ્ટાર્ટિંગ માં એ લાવ્યા હતા, આપણે એમ થાય કે પોહાતું કેમ હશે, આ પાર્ટી ઉઠી જાય, પણ ઉઠી નહીં, હજી શરૂ છે. ભાઈ જો તમને હવે છે ને સિંગ તેલ બનવાની પ્રોસેસ બતાવું. મને એવું લાગે કે સૌરાષ્ટ્ર વાળા સૌથી વધુ કમાય ને તો સિંગ તેલમાં. જો અહીંયાથી છે ને સિંગો આમ જાય ઉપર, બસ બતાવો આગળ જઈને. હવે આનો ઉપયોગ મને નથી ખબર આ કેમ ગરમ કરે
ઈ કે
એ ઓઇલ ખબર નહીં, આ જો ગરમી આપતા છે આમ થઈને ઓઇલ.
છે
એવું મને
એ કઈ ખબર નહીં, પણ અહીંથી સિંગ જાય અંદર, પછી આગળ આ જો તેલ પડે છે અહીંયાથી, આ બધું તેલ. અને આ જે નીકળે ને પીનટ બટર,
આને ક્યાં આને ખબર છે? આ શું કહેવાય?
ખોળ ખોળ
શું કહેવાય?
આ ખોળ હોતે ખાઈ જાય છે, મૂકે એમ નથી આ નાની પ્રજા.
ઈ પછી આમાં જાય ને છેલ્લે તો આમાં ભરાય છે, ગરમા ગરમ જ છે અત્યારે, બહુ વરાળ મારે છે. આવી રીતના તેલ બને. હવે તેલ ભરાય ક્યાં? આની આની અંદર તેલ ભરાતું હોય. આ આ હું પછી ગળાય? અચ્છા, ફિલ્ટર આમાં થાય. શું?
ડબ્બા ભરાય જો ડબ્બા.
હા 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 પછી આ ફિલ્ટર થઈને આવે અને અહીંયા થાય. એવું છે ભાઈ. હાલો શરૂ થાય ને તમને હું લાઈવ બતાવી દઉં. હવે કરે છે આ એક આટો ઢીલો પડી ગયો ને ટાઈટ કરે છે.
આ ગરમ થાય એટલે તેલ ને છૂટું પડે,
હા છૂટું પાડે સિંગમાંથી. એટલે એના માટે હવે ભઠ્ઠો કર્યો અને એની સ્ટ્રીમ આવે બોઈલરમાંથી.
બોઈલર
ઓહો, આ ધુમાડા કાઢે છે.
ધુમાડો એ વરાળ શરૂ છે ને હમણાં શરૂ કરવી હતી, ચાલુ હતું પણ આ એક આ બોલ જરા તૂટી ગયો ને.
વરાળ. હવે છે ને અહીંયા અમે આવી ગયા પાછા વાડીએ. હું બતાવી છે તું?
દેડકો.
દેડકો એટલો. ચાલો પેલા દેડકા બતાવો. એની પેલા આ બધું અહીંયાથી ઘીહોડા ને ગલકા ને બધું વીણે છે. કેટલા થયા? વાહ ભાઈ વાહ. કાલ બપોરે ઘીહોડાનું શાક છે, પાક્કું છે. હવે તમારે બહાર હોટલમાં જવાનું છે, ઘરે ખાવાનું છે?
આપણે ઘીસોડા આપણે તો બહાર વહી જવું છે. હું પ્રોગ્રામ કરી નાખીએ.
આ આ- આ ના પાડો, આ બધા ખાય. આ ગમતે એમ કયો ઓછા વીણે.
એ બાવ
ઈ ન્યાન્ય ભલે રહ્યા.
હા, ગલકા નીકળ્યા ભાઈ.
વધારે ગલકા હોય તો બે ક્રાકસ મોકલાવજો. હાલો છોકરાઓ દેડકો.
બધા લઈ જાઓ, અમારે નથી જોતા ભાઈ. એકયા તમે લઈ જાઓ બધા.
આપણે ઓલા જંગલી જંગલી દેડક્યા જોયા. હાલો તો ઓલા મોટા મોટા દેડક્યા જાઓ છોકરા, દેડક્યા કાઢો તો.
આમાં ન હોય.
હે, આ ઓલા કુંડીમાં હોય જ છે પૂરા.
ક્યાં છે? એમ થોડો બહાર આવે હવે, પણ અંદર કૂદો ને એક જણ. જો અહીંયા સીતાફળ આવી ગયું છે, પણ ઓલું લાગી ગયું છે ફૂગ જેવું જેવું. હા, બધા રોગ આવી ગયો છે.
રોગ આવ્યો છે.
એમાં વેજા છે, ગમે ત્યાંથી ગોતીને એને બહાર કાઢે પાર કરશે, જોજો ને.
આવે ને તો પકડી લેજો.
એ એમનો હાથમાં હોય ભાઈ.
એમ હાથમાં નહીં આવે, વયો જાય છે.
હા હા હા, એ દૂધી.
દૂધી ગલકા આમ જો કેટલા જો શાકભાજી. આપણે અહીં જો શાક માર્કેટમાં જાવું દેશમાં એટલો ફેર પડે. અને આ પછી ઓરિજિનલ દવા વગરનું. અને આપણે ત્યાં નકરી દવા જ ખાઈ છીએ. હવાય હારી નથી લેતા અહીંયા તો હવાય શુદ્ધ અને ખાવાનું શુદ્ધ.
ક્યાં છે, ક્યાં છે?
આ જો ક્યાં ગયો?
પાછું ઓલું કરો તો.
ઓલા ખોલા ઓલા ખોલા.
એને ખાલી તમારે ખૂણા દબાવવાના, એ ખૂણા જ હોય.
ક- હાલો કરો.
લાય તો આ ખૂણા લાય તો.
ઈ ખૂણે એક આપો.
પેલા શું છે, નવી કઈ પ્રેક્ટિસ શીખવાડું મેં કીધું, નકર તો ટેકનિક આપણે
પેલા વચ્ચે હલાવી લ્યો, પછી ખૂણા કરજો.
આ બધું શું છે, આપણે નાનપણમાં આ જ કરેલું છે.
બિચારા હેરાન જ કરેલા દેડકાઓને નકરા.
ક્યાં છે હવે?
હવે ઈ તમારે સમજો ઘડીક, હવે બધાનું હલાવતા એને તમને ભાઈ
ઓલા સ્થિર થવા દો બિચારાને ઘડીક.
લે.
કૌશિક કાકા તો ખોટી અડે નથી રહેતો.
અરે ચાલો, નહીં આવે ભાઈ. ખોટું ખોટું મહેનત કરો માં ઈ નહીં બતાય.
હા, ઓલા તાળું નહીં મારવાનું.
કૌશિકભાઈ વર્તે પહોંચી ગયા, દસ પંદર વીસ મિનિટ વધુ.
આવું કઈ કઈ તમે બે કલાક કાઢી હો. અરે મને તમે માનો, તમે ચાર વાડી જોઈને આવ્યા, બે મકાન જોઈને આવ્યા. ક્યાં છે?
હવે ખબર પડી ગઈ છે હેરાન કરવા આવ્યા છે.
નહીં નહીં, હવે ઈ આવે છે કૌશિકભાઈ. કૌશિકભાઈ હમણાં વીસ મિનિટમાં અહીંયા કુંભણ પહોંચી જાય છે. ઓકે, હાલો
હાલો, જોવી છે. બે મકાન જોઈએ, ચાર વાડી જોઈ લીધી.
ભૂરાભાઈની વાડી છે.
કૌશિક કૌશિકભાઈ ને બ્રેકિંગ ન્યૂઝ માં લઈ લીધા લાગે છે. કલાકમાં આવે છે, પંદર મિનિટમાં આવે છે.
ગાઈસ જો ફાઇનલી દેડકો બહાર આવી ગયો. ધીમે ધીમે ઉપર લાય, ધીમે ધીમે ઉપર લાય. છોકરા તું આગળ વઈ જા, બાકી તાર ઉપર આવશે. આવ્યો, બધાને બતાય. એ આવ્યો, કાઢો. ભાઈ કયું ગામ તારું? કુંભણ. અંદર નાખી દે એને પાછો, અંદર નાખી દે. બાર તડકામાં કેટલો રહે? લે આ લાકડો લઈ લે. એ વહી ગયો. લે આને ઉપર દયા ન હોય, આ તો ઓટોમેટિક વહી ગયો.
બહુ લોંગ જમ્પ મારે ભાઈ.
ભાઈ સિંગ માંથી તેલ બનવાની ઘાણી શરૂ થઈ ગઈ. હું તમને એની પ્રોસેસ બતાવી દઉં, તેલ કેટલી સ્પીડમાં નીકળે. જાતી તો નથી સિંગ. અચ્છા જો ગઈ. હા સિંગ ગઈ, એટલી સ્પીડમાં જાય એમ ને. અહીંયા કચરું નીકળતું જાય.
જી વીસ મગફળી કહેવાય.
ઓકે, અને બધી સિંગ અહીંયા જાય છે. આ તેલ નીકળવાની સ્પીડ છે. જો આ બધો ઓલો ખોળ કહેવાય ને, નીકળે જો અહીંયાથી વધારાનો. પછી આ બધું તેલ છે ને અહીંયા જાય. આમાંથી તેલ આવે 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 ને અહીંયા ફિલ્ટર થાય અને સૌથી છેલ્લે જો આ નવા ડબ્બામાં ભરાતું જાય. એકદમ જોવો આમ લીટી જેવું તેલ. આ પેકિંગ થઈને કમ્પ્લીટ આવી ગયા મારુતિ સિંગ તેલ. ભાઈ બ્લોગમાં હવે મજા આવવાની છે, કેમ કે હવે છે ને સિંગ લાવ્યા છે ને એને શેકવાની છે ને ઓર મોજ કરવાની છે. અને હવે શરૂ થાય.
હવે શરૂ
અત્યાર સુધી બધું ટેલર હતું, ખેતરે આટા માર્યા, આ તે લાવ્યું, બધી સિંગ લાવ્યા, પણ હવે મજા આવશે. બ્લોગ જોયા કરજો. એટલે કેમ ગાડી ધીમી હાકી? હે ગાડી ધીમી કેમ હાકી?
સુરતના પાડોશી વાળા અહીંયા નથી અમને છોડતા.
એસી નહીં ચાલુ ગઈ હું હવે આવે ને મારા ઘોડે ત્રણ વાગે ઉઠી આ વિડીયો ઉતર ને એમાં મારો ભાગ.
હા, આને થોડીક સિંગ એક્સ્ટ્રા આપ દેજો શેકાયા પછી.
એના ભાગમાં સિંગ આવી દેજો.
હા
હા, એક તગારું લેતી આજ જાતો, તગારું લેતી.
અંદર હશે.
આપણે છે ને ડિમાન્ડ માંથી તૈયાર ઓળા લઈ આવીએ, પણ આ ઓળા કેમ બને ને એ આજ તમે જોશો લાવ્યું કેમ બને છે એ ખબર પડે. કેટલી મહેનત કરવી પડે આમ જો.
પેલા ખેતરમાં ગયા તા ખબર, સિંગ ખેહી ત્યાં સિંગ ખેહી ને અહીંયા લાવ્યા અને તોડવાની, પછી તલહરા લઈ આવ્યા.
પછી ઓલા તલહરા.
તલહરા એટલે હું કોમેન્ટ કરજો બધા.
હમણાં એ બતાવી.
બાર બાર મૂક્યા છે. નહીં હમણાં બતાવી, આ દાણા નીકળે જાય ને એટલે
પછી તલહરામાં નાખવાના, પછી ઓળા થાય ને ઈ ભાઈ મીઠા થાય.
એટલે મજા આવે.
ઈ તો પછી હાલો ભેરું ગામડે, હાલો ભેરું સુખનું સરનામું એ તો સૌરાષ્ટ્ર દેખાય છે.
આવડી ગયું.
કાકા કઈ બની ગયા?
બધું ફાવી ગયું હોય ને હવે.
આવી ગયેલું જ હતું, આ તો વચ્ચે મૂકી દીધું હતું.
હા, કઈ બનાવી દીધા રેડી. આવી દીધું પણ સરપંચ આવ્યો તો બધું મૂકી
પછી આપણા લખાણ હતા.
જો ભાઈ તલહરા છે ને આને કહેવાય. હવે આને ઢાંકી દેવાનું સિંગ નાખીને. એમાં નામમાં જ જવાબ છે.
એ નામમાં જ જવાબ છે તલહરા.
કેમ બને?
થોડાક લેતા
અડાયા કેને કહેવાય? અડાયા
અડાયા કોને કહેવાય? અડાયું અડાયું અડી અડીને છૂટા નહીં, જો આ અડાયા કહેવાય.
અડી અડીને છૂટા.
આ પોદળો હોય, આ પોદળો સુકાઈ જાય ને પછી એને અડાયા કહેવાય.
હા, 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 સિરિયસલી મેં પહેલી વાર સાંભળ્યું.
સુકાયેલા પોદળાને અડાયા કહેવાય. ભાઈ લીલો હોય એને પોદળા કહેવાય.
થઈ ગયું હોય આ તો.
તો આખો વિડીયો કુંભણનો જ બનાવજો યાર.
આખો કુંભણનો જ આવશે.
આ બસ કુંભણ,
આખું આ કુંભણનું આખું ગામ આવી ગયું.
કુંભણિયા ગામ ભજીયા.
ભજીયા ખાધા નહીં, કોમેન્ટ આવશે ભજીયા.
હા, ભજીયા ખવડાવો તો કેવાય.
ભજીયા સાંજે રોકાઈ જાય એટલે ભજીયા પ્રોગ્રામ થાય.
ભજીયા સિવાય કઈ ન આવે.
ભજીયા સિવાય અહીંયા પર રીંગણાનું શાક નો આવે, અહીંયા ભજીયા જ બને.
આવે અને પ્યોર જ આવે.
અને પ્યોર જ ભજીયું આવે.
આમ જલ્દી આવો અહીંયા.
એક દિવસ થી પંચોતેર પંચોતેર ટકા ગયું.
એક તો ફૂલ તડકો છે ને એમાં આ આગ લગાડી છે, આમ ગરમ પવન આવે. કાકા એસી ટકા વધ્યું, પતી ગયું. જો ભાઈ હવે ઓળા બની ગયા. હવે આપડા વીણશું કે ગરમ લાગે છે ને.
પેંડા લેતા હું ઓળા ને પેંડા ખાવી આપણે. હે તને ખબર પડે ને પગ બનામાં હા ભાઈ
એટલે તો પગ બળે છે ને. ઓય તે કેમ ચપ્પલ ક્યાં ગયા તમારા?
એને માનતા હતી જ્યાં સુધી ભૂરાના ઘરે ઓળા નો ખાય, ઓળા ને પેંડા, ત્યાં સુધી ચપ્પલ નથી પહેરવાના.
પેલા પપ્પા પેંડા લેવા ગયા છે.
હા, મારા પપ્પા પેંડા લેવા ગયા છે.
મણના પેંડા ને ઓળા ખાવા છે, આ ભૂરો માલ.
આ આમ જો તમે સુરત થી નીકળ્યા તે પ્લાન હતો અહીંયા આવવાનો કે?
કાંઈ પ્લાન નહોતો. આ ભૂરાએ રસ્તામાં પ્લાન અમારા બધાને ફેરવી
ફેરવી નાખ્યા.
અમે વેદુના પેંડા ખાવા આવ્યા છીએ.
વેદાના
વેદાના, હા વેદાના.
અને અલ્પેશભાઈ ની પાછા કાલ આવે છે કે અમે પુરાન ગામમાં જાવું.
એને બતાવજો. હા, આમ જો ઓળામાં બહુ મહેનત થયો.
ગરમ થઈ ગયું, ના ઉતરવાનું હતું.
આવી મહેનત અમે કરી છે. બેઠા બેઠા
પાંચ મિનિટ વહેલા આવીને મેં હું હાથ ધોઈ નહીં ખા.
અહીંયા બૈડા અમે
હાચી મહેનત ઓળા વીણવામાં હતી.
હા, આખી મહેનત ઓળા વીણવામાં હતી, તોડવામાં ને ગા- વાડીમાં જ લાવવામાં નહોતી.
એ હવે ખા- ખાવા બેહો કે ખાવા વોશરૂમ બેસી જવું પણ
પેંડા પેંડા આવી ગયા.
દેશમાં નળ ન હોય, ઓલા ડબલે ડબલે ઓલા પાણી સીસવાનું તો હાથ ધોવાના.
એ ઓલો પેંડા, અચ્છા પેંડા આવી ગયા જો આ ગામના.
પેંડા પેંડા તને પેંડા ને ઓળા ખવડાવવાના છે.
કોમ્બિનેશન અલગ છે.
પેંડાનું અનબોક્સિંગ કરે છે.
કરો.
હા, વેદાનું છે હો.
આ તમે શું કરો છો છોકરાઓ?
પેંડાનું અનબોક્સિંગ.
આ તો ઓલા હણોલના પેંડા હોય એવું જ છે.
રણોલના જ છે.
આ હુકલ પાપડીના લાડવો.
કઈ કંપનીના છે ભાઈ?
દેવમ.
હણોલના છે જો.
હણોલના જ છે, હા જાણીતા હણોલના. આમ જો સૌરાષ્ટ્રની મહેમાન ગતિ, સિંગ ખવાણી ને તો ઘરે પાર્સલ કરીને આપે છે કે લેતા જાઓ, ઓનલાઈન ઓર્ડર. હે
એટલો ભાવ છે સૌરાષ્ટ્રમાં ને સુરતમાં ગયા હોય ને તો બાજુમાં સા પીવાય નો બોલાવે.
હા, કોઈ દી તારા તમારા કાંઈ કોઈ દી ચા પીવા નથી બોલાવ્યા, બાજુમાં જ રહેશે. તો કોઈ દી એમ ન કીધું હાલ ભૂરા ચા પીવા એમ.
અમારા ઘરે કોઈ સા જ નથી પીતો.
હા તો તે ન પીતા હોય તો બાજુવાળા જ પીતા હોય ને, પણ તમે ન પીતા હોય, એમ તો પીતા હોય ને. હા તો બને.
આ અમારે પડખા પાડોશી તારે હોય તારે સા પીવા હારે પડખે જ.
હા, આ એમાં પાડોશી ને આમી કાં તો એક દી ને બે દી ચા પીવા હોય જ તેમી, અને આ બાજુના પાડોશી કોઈ દી ચા જ નથી પાતા.
એમાં એવું છે, ઈ ગ્રાઉન્ડ ફ્લોર માં રહીને એટલે એને ઘસારો વધુ હોય, બાકી બધા પેલા માળે ચડીને બેઠા છે એટલે એના ઓટલે બેઠક વધુ થતી હોય.
ગૌસિંગનું હલર ચાલુ થઈ ગયું છે, તારે ઉતારવું હોય તો.
નહીં નહીં, હવે મેં દૂરથી જોયું વાડીમાં કામ શરૂ થઈ ગયું છે. તો હવે અમારો પ્લાન છે અહીંયાથી ક્રાકસ અમારા ગામ માટે જવાનો, પણ આ વિડીયો હવે થોડોક લાંબો થઈ જાય છે, તો ત્યાં જશું, મારે ઘર બતાવવાનું હોય, તમને બધાના રિએક્શન લેવાના હોય, બા દાદાને મળવાનું હોય, એટલે વિડીયો થોડોક લાંબો થઈ જશે. એટલે આ વિડીયોનો અહીંયા એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી તમે છે ને અમે લોકો સાળંગપુર ગયા હતા ને એ વિડીયો જોવો હોય ને તો જોતા આવજો, બાજુમાં સજેસ્ટ કરું છું, મસ્ત વિડીયો છે, સાળંગપુર દાદાના દર્શન કરવા માટે ગયેલા. તો અત્યારે વિડીયો જોતા હો. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.